નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal પર. આજના વિડીયોમાં વાત કરીશું કે તારીખ 28/8/2023ના રોજ ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા 13 અલગ અલગ કાયદા હેઠળ જમીનના કબજા નિયમિત કરવા માટેના નોટિફિકેશનો બહાર પાડી દેવામાં આવ્યા છે. 13એ 13 કાયદાની વિસ્તૃત માહિતી આપવા માટે આજનો આ વિડીયો બનાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal પર. વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો તો 13એ 13 કાયદાની હેઠળ જે જમીનોના કબજા ક્લિયર કરવાના છે તે તમામ કબજાની વિસ્તૃત માહિતીની ખબર પડી શકશે આપને, અથવા આપની આસપાસ પણ કોઈ એવા વ્યક્તિઓ હોય કે જેઓ આવા કાયદા હેઠળ જમીનના કબજા ધરાવતા હોય અને એ જમીનના કબજા જો આજની તારીખે રેગ્યુલર ના થયા હોય તો આ કાયદા હેઠળ હવે પછી એ રેગ્યુલર થઈ શકશે. પહેલી વાત કરીએ, સૌ પ્રથમ કાયદો જે મુંબઈ પરગણા અને કુલકર્ણી વતન એબોલિશન એક્ટ, આ હેઠળ જે બી jamino જે લોકોને પ્રાપ્ત થઈ હશે એ તમામ જમીનોના કબજા જે લોકો આજની તારીખે ધરાવતા હશે, પણ જે તે વખતે એ પ્રીમિયમની રકમ કે પટની રકમ ના ભરી શક્યા હોય તો એ લોકો પાસેથી આજની તારીખે એવી પ્રીમિયમ કે પટની રકમ વસૂલ લઈને આવા કબજા નિયમિત કરી આપવામાં આવશે. આ તમામે તમામ 13એ 13 કાયદાની જે કન્ડિશન છે એ કન્ડિશન કોમન રાખવામાં આવેલી છે. એ કન્ડિશનની વિડીયોના 13 કાયદામાં વિસ્તૃત માહિતી આપ્યા બાદ કન્ડિશન વિશે વાત કરીશું. તો મિત્રો, બીજા કાયદાની વાત કરીએ તો જે મુંબઈ વિલીન પ્રદેશો બરોડા વતન એબોલિશન એક્ટ. હવે જે બરોડા વતન એબોલિશન એક્ટ હેઠળ જે લોકોને jamino પ્રાપ્ત થઈ હશે એ તમામ જમીનોના કબજા જે લોકો આજની તારીખે ધારણ કરતા હશે અથવા તો એ લોકોએ કબજા હક કોઈને વેચી દીધો હશે તો એ પણ આજની તારીખે એની કન્ડિશનો પ્રમાણે નિયમિત કરી આપવામાં આવશે. ત્રીજા કાયદાની વાત કરીએ તો ધ મુંબઈ વિલીન પ્રદેશો અને વિસ્તારો જાગીર એબોલિશન એક્ટ, એટલે કે જે મુંબઈના વિલીન પ્રદેશો હતા એવા વિસ્તારો નક્કી કરવામાં આવેલા હતા, એ વિસ્તારો હેઠળ જાગીર એબોલિશન એક્ટ એક અમલમાં મૂકવામાં આવેલો હતો અને એ એક્ટ હેઠળ જે લોકોને jamino પ્રાપ્ત થયેલી એ તમામ jamino જે તે સમયે એ લોકોએ કબજા હકની રકમ ભરેલ નહીં હોવાથી આજની તારીખે એ લોકો કબજેદાર તરીકે દાખલ થયેલા ના હોવાથી આજની તારીખે આ નોટિફિકેશનના આધારે એ લોકો પોતાની કબજા હકની રકમ ભરપાઈ કરીને એ લોકો માલિક બની શકે. ચોથી વાત કરીએ તો જે મુંબઈના રૈયત ઉપયોગી useful to community, એટલે જે લોકોને ચાકરિયાત ઇનામ જમીન પ્રાપ્ત થઈ હોય, ચાકરિયાત ઇનામ હેઠળ જે jamino પ્રાપ્ત થઈ હોય એ તમામ જમીનોના કબજા હવે પછી આ નોટિફિકેશનના આધારે કાયદેસર કરવાનું આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. ત્યારબાદ પાંચમા કાયદા વિશે વાત કરીએ તો the Mumbai વિલીન પ્રદેશો પરચુરણ સ્વાત્વાપર્ણ નાબૂદી એક્ટ, આ એક્ટ હેઠળ જે jamino પ્રાપ્ત થઈ હશે એ તમામ જમીનોના કબજા કાયદેસર કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ સાતમા કાયદાની, છઠ્ઠા કાયદાની, તો જે મુંબઈ ભીલ નાયક ઇનામ અબોલિશન એક્ટ, આ હેઠળ પણ જે બી jamino ફાળવવામાં આવેલી હશે અને એના કબજા જો આજની તારીખે જે તે લોકો ભોગવતા હશે અથવા એમના વારસદારો ભોગવતા હશે તો એવા પણ તમામ કાયદા કબજા આ એક્ટ હેઠળ રેગ્યુલરાઇઝ કરી આપવાના છે એવી સરકારે સૌથી મોટી જાહેરાત કરી છે. ત્યારબાદ જોઈએ તો સાતમો એક્ટ, the Mumbai આંકડિયા ટેન્યોર, એટલે આ કાયદો સૌરાષ્ટ્ર માટે લાગુ પડતો હતો. આંકડિયા ટેન્યોર એબોલિશન એક્ટ સૌરાષ્ટ્ર પ્રદેશ માટે લાગુ પડતો હતો, તો એ એક્ટ હેઠળ પણ સૌરાષ્ટ્રની અંદર જે લોકોને આ jamino પ્રાપ્ત થઈ હશે એ જમીનોના કબજા પણ આ નોટિફિકેશનના આધારે આજની તારીખે રેગ્યુલરાઇઝ કરી આપવામાં આવશે. ત્યારબાદ આઠમા કાયદા વિશે વાત કરીએ તો જે સાગબારા અને Mevasi Estate Abolition of Proprietary Rights, એટલે આ કાયદા હેઠળ સાગબારા જે અલગ પ્રદેશ કહેવાતો હતો જે તે સમયે, તો એ સાગબારા પ્રદેશની અંદર આ એક્ટ અમલમાં મૂકવામાં આવેલો હતો અને સાગબારાની આજુબાજુના વિસ્તારની અંદર આ એક્ટ હેઠળ સરકારે ઘણા બધાને કબજા હકથી jamino વાપરવા માટે આપેલી, ખેતી કરવા માટે આપેલી અને આ jamino હવે એ લોકો કબજા રેગ્યુલરાઇઝ ના કરી શકેલા જે તે સમયે, તો આ એક્ટ હેઠળ હવે પછી એની કબજા હકની રકમ ભરીને આજની તારીખે પણ એ લોકો રેગ્યુલરાઇઝ કરાવી શકશે. ત્યારબાદ નવમા કાયદાની વાત કરીએ તો જે ગુજરાત સર્વાઇવિંગ એબોલિશન એક્ટ, તો એનું એક કૌંસમાં ડેફિનેશન આપ્યું છે કે શેષ સ્વાત્વાપણ નાબૂદી કાયદો. આ કાયદા હેઠળ પણ જે લોકોને jamino પ્રાપ્ત કરવામાં આવેલી હશે, જે લોકો પ્રાપ્ત કરતા હશે એ લોકોને પણ જે તે સમયે કબજા હકની રકમ ભરપાઈ ના કરી શકે અને એ કબજા હકની રકમ આ નોટિફિકેશનના આધારે આજની તારીખે પણ ભરપાઈ કરીને પોતાના કબજા રેગ્યુલરાઇઝ કરી શકશે. ત્યારબાદ દસમા કાયદાની વાત કરીએ તો the Mumbai કનિષ્ઠ ગામ વતન ગામ નોકર સરકારી ઉપયોગી, એટલે જે લોકોને ગામ વતન હેઠળ કનિષ્ઠ ધારણ કરતા ના હોય એવા લોકોને મજૂરી કરીને આ જગ્યા ફાળવવામાં આવેલી, તો એવી જગ્યાઓ પણ આ કાયદાથી જે તે સમયે કબજા હકની પટની રકમ ભરી શકેલ ના હોય, આ કાયદા હેઠળ આવી રકમ ભરીને આજની તારીખે પણ એમનો કબજો રેગ્યુલરાઇઝ કરાવી શકશે.
ત્યારબાદ વાત કરીએ 11મા કાયદાની, તો 11મા કાયદામાં જે મુંબઈ ઇનામ, એટલે આ જે કાયદો છે કચ્છ વિસ્તાર માટે છે. તો કચ્છ વિસ્તારની અંદર જે મુંબઈ ઇનામ એક્ટ એબોલિશન એક્ટ હેઠળ જે પણ jamino જે લોકોને કબજા હક હેઠળ પ્રાપ્ત થઈ હોય તો એ લોકોના કબજા જે તે સમયે પટની રકમ ભરી કે એવા કોઈ સરકારી લેણાની રકમ ભરવાની બાકી રહી ગઈ હોય અને આજની તારીખે પણ એ કબજો પોતાની પાસે હોય પણ એ કબજો રેગ્યુલરાઇઝ ના કરાવી શક્યા હોય, તો એવા તમામ લોકોને આ કાયદાથી ખૂબ જ મોટો ફાયદો થનાર છે. આ કાયદા હેઠળ એવો પોતાના કબજા હકની રકમ ભરીને આજની તારીખે પણ એ જગ્યાના માલિક અને કબજેદાર બની શકે છે. ત્યારબાદ વાત કરીએ 12મા કાયદાની, તો જે મુંબઈ સૌરાષ્ટ્ર એરિયા માટે છે આ કાયદો પણ, મુંબઈ અઘાટ ટેન્યોર અને ઇજારા એબોલિશન એક્ટ. આ કાયદા હેઠળ જેને પણ jamino પ્રાપ્ત થઈ હશે, જે લોકોને કબજો હક આ સરકાર દ્વારા મળેલો હશે અને એ કબજા હકની રકમ જે તે સમયે ભરપાઈ ના કરી શકવાથી એ કબજો એમની પાસે હશે પણ એ કબજો રેગ્યુલરાઇઝ થઈ શકેલ નહીં, જેથી આજની તારીખે પણ આ કબજો તેઓ કબજા હકની રકમ ભરીને પણ એ કબજો પોતાનો રેગ્યુલરાઇઝ કરાવી શકશે. ત્યારબાદ વાત કરીએ 13મા કાયદાની, તો ગુજરાત પટેલ વતન નાબૂદી એક્ટ. આ એક હેઠળ પણ ગુજરાતની અંદર જે લોકોને jamino કબજા હક હેઠળ પ્રાપ્ત થઈ હશે, જે લોકો રેવન્યુ રેકર્ડ ઉપર કબજા તરીકે દર્શાવેલા પણ હશે, પણ તે જે તે સમયે એ લોકોએ કબજા હકની રકમ ભરેલ નહીં, એના કારણે એ કબજો આજની તારીખે પણ એમની પાસે હોવા છતાં એ રેગ્યુલરાઇઝ ના થઈ શકેલ, જેથી પણ હવે આ એક્ટ હેઠળ તેઓ કબજા હકની રકમ ભરીને પોતે એ જગ્યાના માલિક અને કબજેદાર બની શકશે. તો આ 13 જુદા જુદા કાયદા હેઠળ સરકારે ખૂબ જ મોટી જાહેરાત કરી છે, જેણે 2023ની સાલનું સરકાર તરફથી એક મોટી ભેટ કહેવાય કે જે આ 13 કાયદાની અંતર્ગત જે લોકો કબજા હકની રકમ ભરી શકેલા નહીં અને જો હવે સરકાર એના ઉપર એક્શન લેવા જાય તો આ તમામ જમીનોની અંદર સરકાર દાખલ કરવાની પરિસ્થિતિ ઊભી થાય અને એવી પરિસ્થિતિ ઊભી ના થાય એ હેતુથી તારીખ 28/8/2023ના રોજ સરકાર દ્વારા આ તમામ 13 કાયદાની હેઠળ આવી કબજા હક આજની રકમ આજની તારીખે વસૂલ લઈ અને એવા કબજા તમામ કાયદેસર કરી આપવાની ખૂબ જ મોટી જાહેરાત કરી આપેલ છે. તેથી મારા હિસાબે કદાચ ગુજરાત સરકારનો ચોક્કસપણે એક ખૂબ આભાર માનવો જોઈએ કે જે લોકો ઘણી બધી તકલીફોથી સામનો કરી રહેલા હતા અને એનો ઉકેલ નહોતો મળી રહેલો, તો એ ઉકેલ આ 13 કાયદા હેઠળ કબજા કાયદેસર કરવાની ખૂબ જ મોટી જાહેરાત કરીને આપી દીધેલી છે સરકારે. બીજી વાત કરીએ તો જે લોકો આ 13 એક્ટ હેઠળ કબજા ધારણ કરી રહેલા છે અને એ કબજા કોઈને ટ્રાન્સફર કરી દીધેલા હોય, એટલે કે તબદીલ કરી દીધેલા હોય, ટૂંકમાં કહીએ તો એને વેચાણ કરી દીધેલા હોય, તો એવા વેચાણની કાયદેસર કરવા માટેની રકમ સરકારે પ્રવર્તમાન જમીનના 20% નક્કી કરેલ છે અને 20% રકમ ભરીને આજની તારીખે પણ એવા વેચાણને પણ કાયદેસર માન્યતા પ્રાપ્ત થશે. બીજી વાત કરીએ તો આ તમામ સત્તા નામદાર કલેક્ટરશ્રીને જે તે જિલ્લાને સોંપવામાં આવેલી છે, એટલે આની અંદર અરજદારોને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે. બીજું કે આની અંદર ખેત જમીન ટોચ મર્યાદાનો વખતો વખતનો જે કાયદો હતો એ ધ્યાને લેવો આ રેગ્યુલરાઇઝ કરતા પહેલા ખૂબ જ જરૂરી બને છે. તો મિત્રો, આ 13 કાયદા હેઠળ જે જે jamino ક્લિયર થવાની હતી તેની આ વિડીયોમાં ખૂબ જ ઊંડાણપૂર્વક વાત કરી અને એના વિશે કોઈને કંઈ પણ બી તકલીફ હોય તો કોમેન્ટ કરીને મને પૂછી શકે છે, અથવા તો જે અમારો વોટ્સઅપ નંબર છે એના ઉપર પણ વોટ્સઅપ કરીને પણ માહિતી મેળવી શકે છે. અમે એને ચોક્કસ બને એટલી શક્ય એટલી માહિતી આપીશું. તો વિડીયોમાં અહીં વિરામ આપીએ છીએ. ફરીથી મળીશું કોઈ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. અને જો ખરેખર આપને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ધન્યવાદ.